નમસ્કાર ખેડૂત ભાઈઓ, જે રાજ્ય સરકારે જાહેરાત કરી હતી છવ્વીસ અગિયાર બે હજાર ચોવીસના દિવસે જે ટ્રેક્ટરની ટ્રોલીનું સબસિડી જે ખુલવાની હતી તે ખુલી નહોતી, કંઈક કારણોસર સરકારે બંધ રાખી હતી. તે ત્યાર પછી અત્યારે પાછી એક જાહેરાત કરી છે સરકારે, જે કિસાન પરિવહન યોજના અંતર્ગત બે હજાર ચોવીસ પચીસ માટે માલ પરિવહન તેમજ ટ્રેક્ટરની ટ્રોલી માટે અરજી સ્વીકારવાની તારીખ પાંચ બાર બે હજાર ચોવીસથી આઈ ખેડૂત પોર્ટલ ઉપર ખુલ્લું મૂકવામાં આવનાર છે. જે ટ્રેક્ટરની ટ્રોલી છે તે પ્રથમ વખત જ ખુલ્લું મૂકવામાં આવનાર છે. જે ટ્રેક્ટરની ટ્રોલી છે તે અત્યાર લગીન કોઈને સબસિડી આપી નથી. આ વખતે પહેલી જ વખત ટ્રેક્ટરની ટ્રોલી પણ સબસિડીમાં ફોર્મ ભરી શકાશે. જે આજે ગામ સેવકે મેસેજ મોકલ્યો છે કે જિલ્લામાં આ યોજનાનો લાભ લઈ શકે ખેડૂતો, જેમ બને તેમ વધુ અરજી થાય તે માટે પ્રચાર પ્રસાર પણ કરવાનું જણાવવામાં આવ્યું છે કે બને એટલો મેસેજને ફોરવર્ડ કરજો કે આ ટ્રેક્ટરની ટ્રોલી પ્રથમ વખત જ સબસિડીમાં મેકી ફોર્મ ભરી શકાશે જે ટ્રેક્ટરની ટ્રોલીનું. એટલા માટે વાત કરીએ તો તારીખ પાંચ બાર બે હજાર ચોવીસને ગુરુવાર સવારે સાડા દસ વાગે ખુલ્લું મેકવા મેકવામાં આવશે, જે સરકારે બીજી વખત જાહેરાત કરી છે. તો આનું લગભગ પાર્સિંગનું લગભગ આપણને ખાસ ખ્યાલ તો નથી, પણ એક એપ્રિલ બે હજાર ચોવીસ પછીનું પાર્સિંગ હશે તેને જ પાસ થશે. ત્યાર પછીનું જ આનું બિલ જોઈશે, પાર્સિંગનું પાર્સિંગ કરવાનું રહેશે. ત્યાર પછી લગભગ આનો ટ્રોલીનું વજન જોઈએ તો ત્રણસોથી પંદરસો કિલો લગીનનું કિલો લગીનમાં જ લગભગ પાસ થવાની છે એવી પણ વાત છે, ખાસ ખ્યાલ નથી આપણને. ત્રણસો કિલો એટલે પંદર મણથી પંચોતેર મણ લગીનની જે ટ્રોલી હશે તેમાં સરકાર સહાય આપવાના છે. સહાયનું સહાય લગભગ અનુમાન કરીએ તો લગભગ ત્રીસેક હજાર જેટલી આપવાના છે એવી વાત છે. એક ટ્રોલીમાં ત્રીસ હજાર જેટલી સહાય મળવાની છે. આપણને ખાસ ખ્યાલ તો નથી, પણ ઘણા ખેડૂત બધા પૂછતા હોય છે કેટલી સહાય આપવાના છે, તો લગભગ ત્રીસેક હજાર રૂપિયા એક ટ્રોલીમાં સહાય આપવાના છે. તો જેમ બને તેમ જલ્દી ફોર્મ ભરી દેવું, વહેલા તે પહેલાંના ધોરણે સબસિડી આપવાની જે હોય છે. ત્યાર પછી પાસ થઈ જાય એટલે એક આપણને મોબાઈલમાં મેસેજ આવશે, જે એક મહિનાની અંદર આપણે પાસિંગ કરાવવાનું રહેશે, જેના બિલ રજૂ કરવાના રહેશે. તો આવા નવા નવા વીડિયો જોવા માટે અમારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને અમારા ફેસબુક પેજને ફોલો કરજો. જય કિસાન, જય જવાન.